રાજ્યમાં આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી છે. ખાસ કરીને હવે નવરાત્રિના છેલ્લા દિવસો આવી રહ્યા છે ત્યારે વરસાદ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ખાબકશે તેવી હવામાન વિભાગની આગાહી છે. એક ઓક્ટોબરે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નર્મદા, નવસારી, વલસાડમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની તેમજ બીજી ઓક્ટોબરે દશેરાના દિવસે કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્રીજી ઓક્ટોબર વડોદરા, છોટાઉદેપુર ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને બાદ કરતા રાજ્યના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ચાર ઓક્ટોબરે રાજ્યના કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને બાદ કરતા ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અમુક અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.